ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આવતીકાલે જ યોજાશે નવા મંત્રીમંડળની શપથવિધિ. આવતીકાલે થશે ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ. સવારે 11:30 કલાકે શપથ ગ્રહણનો સમારોહ યોજાશે. ત્યારે મહાત્મા મંદિર ખાતે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત લેવડાવશે શપથ. આજે અમુક વર્તમાન મંત્રીઓના રાજીનામા પણ લઈ લેવામાં આવશે. ધનતેરસના દિવસે જ મોટા ભાગના મંત્રીઓ લેશે ચાર્જ. ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર B India news પર. આવતીકાલે શપથ ગ્રહણ વિધિ યોજાશે. શપથ વિધિનો કાર્યક્રમ યોજાશે. ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ સવારે 11:30 કલાકે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી મંત્રીમંડળને લઈને, ત્યારે હવે જે છે નિર્ણય લેવાઈ ગયો છે અને આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ છે, શું કહેશો?
બરખા, તમને જણાવી દઈએ, ગુજરાત રાજ્યમાં મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. 17 ઓક્ટોબર શુક્રવારે સવારે 11:30 વાગે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં જે નવા નેતાઓ જે ચૂંટાઈ મંત્રીઓ ચૂંટાઈવાના છે તેમની હાજરીમાં સભા સમારોહ યોજાવાનો છે.
જી, બિલકુલથી કહી શકાય કે જે પ્રમાણે મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે કે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં જે છે ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહ યોજાશે અને સાથે જે છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત જે છે તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. શું લાગી રહ્યું છે, આગળ શું કોનો પત્તો કપાશે, કોને સ્થાન મળશે?
બરખા, તમને જણાવી દઈએ કે શપથ સમારોહમાં સામાન્ય રીતે જ થતું હોય ગુજરાતમાં તો કેન્દ્રીય નેતાઓની ટીમ એટલી બધી આવતી નથી, પરંતુ આ વખતે તમને જણાવી દઈએ કે કેન્દ્રીય નેતાઓની મોટાભાગની ટીમ આવવાની છે. તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ, ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આવી પહોંચવાના છે. એનો મતલબ એ થયો કે આ વખતે કઈ મોટી નવાજૂની થવાની છે, એક સંકેત છે. અને આ વખતનું મંત્રીમંડળ સૌથી મોટું રહેશે. જે અત્યારે ગુજરાતમાં જે સરકાર છે આ વર્ષે ભાજપની, તેમાં સૌથી મોટું મંત્રીમંડળ રહેવાની શક્યતા છે. તેમાં ટોટલ 27 મંત્રીઓની નિયુક્તિ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બરખા.
જી, બિલકુલથી કહી શકાય કે જે પ્રમાણે એવા સમાચાર તજજ્ઞો એવું પણ માની રહ્યા છે કે આ વિસ્તરણમાં ઘણી સાફ સૂફી જે છે કરી દેવામાં આવી છે, કરી દેવામાં આવશે એવું પણ જાણવા મળી રહ્યું છે. એટલે કે તજજ્ઞો માની રહ્યા છે મુખ્યમંત્રી અને રાજ્યકક્ષાના ગૃહમંત્રી તથા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી સિવાયના મોટા ભાગના મંત્રીઓને પડતા પણ મુકાશે, સાથે નવા ચહેરાઓને પણ લેવામાં આવશે અને સાથે એવું પણ સામે આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રને વધુ તક મળશે. ઉમંગ.
બરખા, તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રમાં આપનું જોર વધ્યું છે. પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા આવ્યા તરફથી ભાજપમાં એક ફફડાટ પેસી ગયો છે કે ક્યાંક સૌરાષ્ટ્રમાં આ પેસી ના જાય અને વધારે વધુ પડતી આગામી 2027ની ચૂંટણીમાં જે આપની સીટો ના આવે તેની રાજકીય ગણિતો અને પંડિતને આધારે સૌરાષ્ટ્રને સૌથી મહત્વ અપાશે. દક્ષિણ ગુજરાતના પત્તા વધુ કપાશે, કારણ કે તમે જાણો CR Patil સાહેબ આવ્યા, ભૂતપૂર્વ પ્રમુખ છે અને તેમને દક્ષિણ ગુજરાતમાં ભાજપનું બહુ સારું કામગીરી કરી છે. તેથી ભાઈ લોકચાહના બહુ છે, તો તે ભાજપને ત્યાં આગળ બહુ વોટનો ફરક નહીં પડે. પરંતુ સૌથી મોટો જે વોટ ધારાસભ્યની સીટ ગુમાવે એવી ભાજપ શક્યતા દેખાઈ રહ્યું છે તે સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રમાં આપ ખૂબ મજબૂત થયું છે, જેના કારણે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મંત્રીઓને નિમણૂક થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે કયા કયા મંત્રી પડતા મુકાઈ શકે તેની શક્યતાઓ જોઈએ તો કેબિનેટ મંત્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કૃષિ મંત્રી રાઘવજી પટેલ, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત અનેક અનેક નેતાઓની જે કેબિનેટ મંત્રીઓ છે તેમની પત્તા કપાઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજું તરફ તમને જણાવી દઈએ કે રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તેમાં પશુપાલન મંત્રી પુરુષોત્તમ સોલંકી, પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુભાઈ પરમાર અને કુંવરજી હળપતિનો સમાવેશ થાય છે. હવે તમને જણાવી દઉં કે જે મંત્રીઓ પડતા મૂકવાના છે તેનું કારણ મુખ્ય છે ક્યાંક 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 તેમનું પરફોર્મન્સ વીક છે અથવા તો તેમના તેમના પરિવારમાં કોઈકના કોઈક મોટા કૌભાંડમાં નામ આવ્યા છે, નામ ભાજપની છબી બગાડી છે, એવા લોકોને પડતા મૂકવાશે અથવા તો જે લોકોનો જે રિપોર્ટ કાર્ડ છે આટલા વર્ષોમાં જે મંત્રી બન્યા પછી આ વિધાનસભામાં તેમનો સારો રહ્યો નથી, તેમને પડતા મુકાય એવી 100% શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ઉમંગજી, ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે જે છે આંતરિક વિખવાદના પણ ભાજપના જે પ્રશ્નો, અત્યારે જે ઘટનાઓ ઘટી હતી, સુરતમાં ઘટી હતી જે પ્રમાણેની, ત્યારબાદ આપણે વાત કરીએ 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં પણ રાખવામાં આવશે, એને લઈને આ નિર્ણય જે છે લેવામાં આવશે. જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક સિનિયર અને પૂર્વ નેતાઓ પણ નારાજ હોવાથી વ્યક્તિગત કાર્યાલયો ખોલી દીધા છે અને તેમણે આવનારા વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીઓની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. અને એવું પણ તજજ્ઞો કહી રહ્યા છે ઉમંગજી કે આવનારી ચૂંટણીમાં પક્ષ પલટો પણ થઈ શકે છે. તો આ બધી વસ્તુઓને, એટલે કે વિધાનસભાની ચૂંટણી 2027ની ધ્યાનમાં રાખીને આ જે ગણિત જે છે મંત્રીમંડળમાં તેમાં જોવા મળ્યું છે. ઉમંગજી.
બાકા તમને જણાવી દઉં કે ભાજપ શિસ્તબદ્ધ પક્ષ છે. સાધારણ તમને ઉભરો દેખાશો છે પક્ષમાં ભલે અંદર કચવાટ હશે, પરંતુ એ ક્યારે બહાર આવતો નથી. તેનું કારણ કે ભાજપ એક શિસ્તબદ્ધ પક્ષ છે. બીજું કે મોવડી મંડળ જે જે દિલ્હીમાં જે બેઠા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ, એમની ધાક એટલી બધી છે કે કોઈ પણ મંત્રી ચૂંકે ચા કે કોઈ પણ રાજકીય નેતા ચૂંકે ચા કરી શકે નહીં. એકાદ અપવાદરૂપ ગણાવો તો એવા મંત્રીઓ હોય કે ભાજપના નેતા હોય તે પક્ષ પલટો કરી જાણે, પરંતુ તેનાથી પાર્ટીને કોઈ બહુ ફરક પડવાનો નથી. બીજી તરફ તમે જવા દઈએ કયા કયા નવા ચહેરા આવશે, લોકોને ઉત્સુકતા છે કોની દિવાળી સુધરશે અને કોની કયા નેતાની ભાજપની દિવાળી બગડશે. તો સૌથી આગળ સૌથી મોટું નામ આવે છે જયેશ રાદડિયા. જયેશ રાદડિયા સરકારી ક્ષેત્રના મોટા મોટા નેતા ગણાય છે, તેમનું નામ નિશ્ચિત ગણાય છે. હાલમાં વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીનું નામ નિશ્ચિત કરાય છે. તેમ ઉપરાંત જણાવી દઈએ કે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે સરકારમાં સૌથી નજીકના ગણાય છે, એમનું નામ ગણાય છે. આવા અનેક મંત્રીઓ જેવા છે કે પુરુષોત્તમ સોલંકી છે, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસાવાલા છે, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા છે, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાની પત્ની ને બી ટિકિટ મળે એવી શક્યતાઓ છે. તદુપરાંત જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે અને આટલા વર્ષોથી મંત્રી પદની જે લાલસાએ જે રાહ જોઈને બેઠા છે, એમાં અર્જુન મોઢવાડિયાનું સૌથી નામ આગળ છે. માળવી કચ્છના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, 84 ધારાસભ્યના સંદીપ દેસાઈ, લીંબાના ધારાસભ્ય સંગીતા પાટીલ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ જે ભાજપમાં છે અને ભાજપના વર્ષોથી વર્ષોથી વફાદાર રહ્યા છે, તેમના નામ ચર્ચામાં છે. પરંતુ ભાજપને તમને જણાવી દઉં કે આશ્ચર્યજનક પરિણામો માટે જાણીતું છે. તે કોઈ પણ સામાન્ય કાર્યકર્તા હોય કે સામાન્ય નેતા હોય તેને ઉચ્ચ પદે બેસાડી શકે છે. તો રાજકીય પંડિતોની જે ગણતરી છે આ વખતે કઈ ઊંધી ના થાય એ પણ જોવાનું રહ્યું. તેની પૂરી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. અને તમને જણાવી દઈએ કે આગામી 17 તારીખે સવારે 12:59 12:39 મિનિટે જે શુભ મુહૂર્ત ભાજપને માનવું છે તેમાં મંત્રીમંડળની જાહેરાત થશે અને પાણીનું પાણી ચોખ્ખું દેખાઈ આવશે.
જી બિલકુલ, એટલે કે દિવાળી સુધરી જશે. દિવાળી પહેલા જ આ શપથ ગ્રહણનો સમારંભ જે છે યોજાશે. આ પહેલા કૃષિ મંત્રી રાઘવજી પટેલે મંત્રીમંડળમાંથી પડતા મુકાય એવી પણ તજજ્ઞો દ્વારા ધારણા કરવામાં આવી છે. રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો ઉમંગજી, તેમાં તેઓએ હાજરી આપી હતી. ત્યાં રાઘવજી પટેલ જ્યારે વિસ્તરણ અંગે સવાલ કરાયો ત્યારે તેમણે જે છે આ મામલે કોમેન્ટ કરવાનું ટાળ્યું. અને સાથે વાત કરીએ તો કેબિનેટ નાણામંત્રી કનુ દેસાઈ છે, કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા છે, ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત છે, પ્રવાસન મંત્રી મુળુ બેરા છે, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર છે અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા ઉપરાંત રાજ્યકક્ષાના જે મંત્રીઓ પડતા મૂકવાની શક્યતા છે તેવું પણ તજજ્ઞો કહી રહ્યા છે. સાથે એમાં મત્સ્ય અને પશુપાલન મંત્રી પરસોત્તમ સોલંકી, પંચાયત મંત્રી બચુ ખાબડ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તથા આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિનો સમાવેશ થાય છે. એટલે આ બધા જે મંત્રીઓ જે છે તેમનું નામ હાલ તો ચર્ચાઈ રહ્યું છે કે આ પડતા મુકાઈ શકે છે. શું કહેવું છે આપનું ઉમંગજી?
બરખા, તમને જણાવી દઉં કે ભાજપમાં કોઈ પણ કાર્યકર્તા હોય, નેતા હોય, મંત્રી હોય કે સીએમ પદમાં બેઠો હોય, ભાજપ જો એમને તેમના પદ પરથી રૂજકત આપે, રાજીનામું આપવાનું કે તેઓ હસતા મોઢે આપે છે. મોઢા પર કોઈ પણ પ્રકારનો અણગમો દેખાતો નથી. એ ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને તમે ઘણા વર્ષોથી જોયું હશે કે ન ધાર્યા લોકો મુખ્યમંત્રી બની જાય છે, મંત્રીઓ બની જાય છે. ભાજપમાં કોઈ પણ જાતનો છુપો ગણગણાટ દેખાય, પરંતુ તે સપાટી પર દેખાતો નથી. જેનું કારણ એ છે કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે અને ભાજપમાં એક ભાજપની નેતાઓની એક લોકપ્રિયતા એવી છે કે જો અમે આ વખતે કુસુમી ગણગણાટ કરીશું, વિરોધ કરીશું તો આવતી ચૂંટણીમાં અમારું પત્તું કપાઈ શકે છે. તમે જણાવી દઈએ કે તમે જે નામ બોલ્યા બધા સરકારમાં ક્યાંક ક્યાંક એમનું પરફોર્મન્સ વીક હશે અથવા તો જે સૌરાષ્ટ્રમાંથી નવા નેતાઓને જે લાવવામાં આવે છે, જે મંત્રી પદમાં સમાવેશ કરવામાં આવે છે, જેના કારણે જે અમુક જે નેતાઓ છે તેમનો ભોગ લેવાશે, એનું કામ નિશ્ચિત છે. કારણ કે તમને જણાવી દઉં કે ભાજપની અંદર કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા કે અશિસ્ત ચલાવી લેવામાં આવતી નથી. તમને બીજી વાત જણાવી દઉં કે તમે જે નેતાઓના મોટા મોટા નેતાઓના નામ બોલ્યા, એમનું ક્યાંક ક્યાંક પરફોર્મન્સ વીક હોઈ શકે કે ભાજપ પોતાનો ખાનગીમાં રિપોર્ટ કાર્ડ આપે છે, સરકારને આપે છે, મુખ્યમંત્રીને આપે છે, મુખ્યમંત્રી કેન્દ્રીય મંત્રીઓને નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન શ્રી છે એમને આપે છે, જેના કારણે તેમનું પરફોર્મન્સ વીક હોય તો બી પડતા મૂકી શકાય છે. પરંતુ ભાજપમાં કોઈ પણ નેતાઓ, આપે જે જણાવ્યું કે નો કોમેન્ટ બી કહી શકે છે, હસતા મોઢે ભલે દિલમાં દુઃખ હોય, ગમ હોય, પરંતુ મોઢા પર કોઈ પણ પ્રકારનો અણગમો દેખાતો નથી. તેનું કારણ એ છે કે આજે જે મંત્રી પદમાંથી પડતા મુકાયા છે, કાલે સીએમ બી ઉમેદવાર હોઈ શકે. ભાજપમાં કશું બી તમે અશક્ય ગણી શકાવો નહીં. એના માટે ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને તેના કારણે આવનાર ચૂંટણીમાં તેમનું પત્તું ના કપાય અને ફરીથી મુખ્યમંત્રી બી બની શકે, મંત્રી બની શકે અને અધિકક્ષના બી મંત્રી બની શકે એવી દરેક દરેક નેતાઓના લાલસા હોય છે, જેના કારણે કોઈ પણ પ્રકારનું તેઓ અશિસ્ત જાહેરમાં નહીં કરે અને પક્ષ વિરુદ્ધ ક્યારે પણ તેઓ જાહેરમાં બોલી શકતા નથી. બરખા.
જી બિલકુલ ઉમંગજી, જે પ્રમાણે એવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ જે છે જગદીશ પંચાલ જે છે અમદાવાદના છે, તજજ્ઞો આવું કહી રહ્યા છે કે જ્યારે સૌરાષ્ટ્રને જાણે બાદ બાકી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આપના ગોપાલ ઇટાલિયા જે છે સૌરાષ્ટ્રમાં આગળ વધી રહ્યા છે અને આ સંજોગોમાં સૌરાષ્ટ્રને વધુ તક મળશે એ પણ નિશ્ચિત છે. એમાં જયેશ રાદડિયા અને જીતુ વાઘાણીને કેબિનેટમાં સ્થાન મળવાનું પણ નિશ્ચિત જે છે મનાઈ રહ્યું છે. જો કે પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રી જે છે જીતુ વાઘાણીને હોમ ડિપાર્ટમેન્ટ મળી શકે છે એવી પણ ધારણા થઈ છે. એટલે કે મંત્રીમંડળના આ વિસ્તરણમાં સૌરાષ્ટ્રના ધારાસભ્યોને વધુ મહત્વના પદ આપવામાં આવશે એવી ધારણા ચાલી રહી છે. ખાસ કરીને પાટીદારોને વધુ મહત્વ મળશે. એટલે કે ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી પણ ઠાકોર સમાજને સારા ખાતા મળી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતને આ વખતે પ્રમાણમાં એટલે કે થોડું ઓછું મળવાની શક્યતા છે તેવી ધારણાઓ તજજ્ઞો દ્વારા કરવામાં આવી રહી છે. ઉમંગજી.
બરખા, તમને જણાવી દઉં કે સૌરાષ્ટ્ર એ હાલમાં ગુજરાતની રાજનીતિમાં ભાજપને ખાસ કરીને એમાં એક કેન્દ્રનું સ્થાન રહ્યું છે, કારણ કે ત્યાં આપ મજબૂત બની રહી છે. બીજું તમને જણાવી દઈએ કે તમે જે તમારે જણાવ્યું એ મુજબ કે સૌથી વધુ નેતાઓ, મંત્રીઓ આ વખતે સૌરાષ્ટ્રથી બનશે. એનું કારણ છે કે ત્યાં ડેમેજ કંટ્રોલ કરવાનો છે. જે ગોપાલ ઇટાલિયાએ ગત પેટા ચૂંટણીમાં વિજય મેળવ્યો અને જે રોગચાળા વધી રહી છે તેમને ડામવા માટે ભાજપે ખાસ પ્રકારની વ્યૂહરચના ઘડી હોઈ શકે, કારણ કે રાજનીતિ એક યુદ્ધનું મેદાન જોઈ શકાય છે, કારણ કે એમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય છે, જેના કારણે સામ દામ દંડ ભેદ દરેક નીતિ અપનાવવામાં આવે છે. તમને બીજી તરફ જણાવી દઈએ કે તમે જેમ કીધું કે સૌરાષ્ટ્ર ગણતરી થશે, પટેલ સમાજ બહુ મોટી સંખ્યામાં છે. તમે જેમ હમણાં કીધું કે ગુજરાતમાં અમદાવાદમાંથી મુખ્યમંત્રી આવે છે અને નવા પ્રદેશ પ્રમુખ ગુજરાત અમદાવાદના આવે છે, એનું મુખ્ય કારણ એ છે કે સરકારે એક બેલેન્સની નીતિ જણાવી કે પટેલોને સૌથી વધુ પટેલોની વસ્તી સૌરાષ્ટ્રમાં છે અને તેમને જો સત્તા સોંપાય તો આવનાર ચૂંટણીમાં ભાજપને 100% સૌરાષ્ટ્રથી વધુ લાભ મળી શકે. ઓબીસી સમાજની વાત કરીએ તો ઓબીસી સમાજના જિલ્લા પ્રમુખ બનાવ્યા પછી ઓબીસી સમાજના મોટાભાગના જે ધારાસભ્ય છે જે વાલા દાવાની નીતિ અપનાવે અને જગદીશ વિશ્વકર્મા જોડે જાય. તમે ઠાકોર સમાજની વાત કરી તો અલ્પેશ ઠાકોર ઘણા સમયથી વેઇટિંગ લિસ્ટમાં બેઠા છે અને એક મોટું માથું છે ભાજપ માટે એવું ગણી શકાય, અને એના કારણે અલ્પેશ ઠાકોરને બી મંત્રી બનાવી શકે છે. તમે વાત કરી દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતની 100% કે ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખના હાલના કેન્દ્રીય મંત્રી CR પાટીલે એટલી અદભુત કામગીરી કરી છે, જેના કારણે સૌરાષ્ટ્રમાં દક્ષિણ ગુજરાતમાં ગાબડું પડવાની શક્યતા નહીવત છે. પણ તેમાંથી અમુક અમુક જણના નામ કમી થઈ શકે છે અને એનું વજન ઓછું હોઈ શકે, પરંતુ ભાજપમાં જે રાજકીય પંડિતો છે, જે ભાજપની નીતિ સમજે છે અને ભાજપની જે આગામી ચૂંટણી માટે દૂરદર્શિતા જુએ છે કે આગામી દિવસોમાં ભાજપને કયા વિસ્તારમાંથી લાભ થશે અને કયા વિસ્તારમાં નુકસાન થશે, એની ગણતરી હોય છે. એ અનુલક્ષીને આ મંત્રીમંડળમાં જે ચૂંટાયેલા ભાજપના પ્રતિનિધિઓ છે, જે લોકો દ્વારા તેમને મંત્રી બનાવાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. બરખા.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આવતીકાલે જ યોજાશે નવા મંત્રીમંડળની શપથવિધિ. આવતીકાલે થશે ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ 11:30 કલાકે.